Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
અરવલ્લીમાં રામનવમી નિમિત્તે સાઠંબા નગરમાં ભવ્ય શોભાયાત્રા યોજાઈ. ચૈત્ર સુદ નોમના રામનવમી પાવન પર્વ નિમિત્તે સાઠંબા નગરમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. શ્રી નીલકંઠેશ્વર મહાદેવ પરિસરમાંથી શરૂ થઈ સાઠંબાના રાજમાર્ગ પર ફરી શોભાયાત્રા નિજ મંદિરે પરત આવી. શોભાયાત્રામાં યુવાનોએ તલવારબાજી જેવા કરતબ બતાવ્યા. સતત પાંચમા વર્ષે યોજાયેલી શોભાયાત્રામાં સાઠંબા નગર ધર્મપ્રેમી જનતા, વેપારીઓ માટે મોટી સંખ્યામાં જોડાયા હતા. વિશાળ સંખ્યામાં ભક્તો અને માનવ મહેરામણ સાથે યોજાયેલી શોભાયાત્રામાં ડીજેના તાલે ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. રિપોર્ટર જગદીશ પ્રજાપતિ સાથે ભૂપેન્દ્રસિંહ ઝાલા, અરવલ્લી.
જય શ્રી રામ. રામનવમીના પાવન પર્વે સતત પાંચમા વર્ષે રામનવમી શોભાયાત્રાના દિવસે સાઠંબાના અંદર 5 વર્ષ પૂર્ણ થયેલ હતા. એ બાબતે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તે બાબતે હિન્દુ ભાઈઓ અને બહેનોનો ખૂબ સાથ સહકાર મળ્યો. એવું જ આગળ વર્ષાગત જ રીતે આપણને સાથ સહકાર મળી રહે તેવી અપેક્ષા સાથે જય શ્રી રામ.
જય શ્રી રામ. સાઠંબા નગરની જનતાઓએ આ વર્ષે રામનવમીની શોભાયાત્રામાં ખૂબ સારી રીતે ઉત્સાહભેર ભાગ લીધો અને દર વર્ષે પણ આ રીતે ઉત્સાહભેર ભાગ લઈ અને સાઠંબા નગરમાં દરેક ધર્મપ્રેમી જનતા જોડાય શોભાયાત્રામાં તેવી અપેક્ષા સાથે જય શ્રી રામ.